અયોધ્યા ખાતે આવનારી બાવીસ જાન્યુઆરી બે હજાર ના દિવસે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં દિવાળીના તહેવાર જેવો હર્ષ ઉલ્લાસ ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે જેના અનુસંધાને તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે થરાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં થરાદ ડીસા હાઈવે પર આવેલા ભારત માલા બ્રિજથી રિક્ષાઓની રેલી સ્વરૂપે જય જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી જેમાં તમામ જાતિ અને દરેક ધર્મના રિક્ષાચાલકો જોડાયા હતા જેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળતા ઠેર ઠેર શહેરીજનો દ્વારા શોભાયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજ્યમાં સૌપ્રથમ થરાદ ખાતે રિક્ષા ચાલકો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી ત્યારે શહેરના રાજમાર્ગો પર જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા જેથી આખા શહેરમાં ભક્તિમય વાતાવરણ બની ગયું હતું શોભાયાત્રા પૂર્ણ થતાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના રાજકીય તેમજ સેવાકીય સંસ્થાઓના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સભાને સંબોધી હતી જેમાં રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત અર્જુનસિંહ વાઘેલા વિધાનસભા અધ્યક્ષ અને સ્થાનિક ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ ઓઝા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકી નગરપાલિકા પૂર્વ પ્રમુખ પતુસિંહ રાજપૂત લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટી ડોક્ટર પ્રવિણસિંહ ચૌહાણ ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિ સવાઈજી રાજપૂત પ્રતાપભાઈ સોની કનકસિંહ રાજપૂત પ્રવીણભાઈ માળી બાણાજી રાજપૂત રવજીભાઈ નાઈ ઠાકરસી પ્રજાપતિ દેવરામ મિસ્ત્રી તેમજ કાર સેવકોમાં કાશીરામભાઈ પુરોહિત ભુરાલાલ જોશી જયંતિલાલ પ્રજાપતિ સહિતનું શ્રી રામચંદ્ર ભગવાનની પ્રિન્ટ પ્રતિમા વાળા ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ સભાને સંબોધતા રિક્ષા ચાલક એસોસિએશનને બિરદાવ્યું હતું કાર્યક્રમના અંતે રિક્ષા ચાલક એસોસિએશન પ્રમુખ ભૂરપુરી ગોસ્વામીને ફરી વખત રિપીટ કરતા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા અન્ય ખાલી પડેલા હોદ્દાઓ તેમજ સ્ટેન્ડ પ્રતિનિધિ તરીકે રિક્ષા ચાલકોની નિમણૂક કરવામાં આવી હતી રિક્ષા એસોસિએશન મીડિયા પ્રભારી તરીકે હાજરજી રાજપૂતની નિમણૂક કરવામાં આવી હતી અત્યારે શ્રી રામચંદ્ર ભગવાનનો અયોધ્યાની અંદર જયારે બાવીસ જાન્યુઆરી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે જેના ભાગરૂપે આજે થરાદ નગરની અંદર થરાદ સમગ્ર તાલુકાના રિક્ષા ચાલકોએ એક ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રાની શુભ શરૂઆત થરાદ હાઈવે ચાલતા જે આપણે ભારતમાલા રોડ છે ત્યાંથી લઈ અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી એ થરાદના વિવિધ માર્ગો ઉપર ફરી અને પરત પાછી તો આપણે જે ટેલિફોન એક્શન છે ત્યાં ત્યાંથી ત્યાં આગળ સભા રાખવામાં આવી અને એ સભાની અંદર થરાદના અગ્રણીગો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આજની જે આ શોભાયાત્રા જે થરાદના રિક્ષા ચાલકો દ્વારા કાઢે એમાં દરેક સમાજના રિક્ષાચાલકોએ હિન્દુ મુસ્લિમ શીખ કોઈ પણ હોય દરેક સમાજને એક થઈ અને આજે ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રા જ્યાં સુધી હું છું કે આખા બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર નંબર વન શોભાયાત્રા અને આવડી શોભાયાત્રા રામ ભગવાનને જ્યારે વિશ્વની અંદર રંકો હતા જય જય રામના નારા બોલતા હોય અને જ્યારે આજે થરા શભાયાત્રા નીકળતી હોય ત્યારે આખી નગરે પણ જોયું કે ખરેખર રિક્ષાચાલકો શું છે અને રિક્ષાચાલકોનો પણ એક ભાવ હતો કે ભગવાનની શોભાયાત્રામાં કાઢીએ અને એના પ્રત્યે આ શોભાયાત્રા કાઢી હતી અને તમામ રિક્ષા લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન છું અને તમામને એક મીડિયાના માધ્યમથી સંદેશ હું કે આખા ભારતની અંદર જે જે પણ જણાવે તે શ્રીરામનો ના લગાવે અને પોતે પોતાના ઘરની અંદર દીપ પટકાવી અને પોતે રામનું બાવીસ તારીખે જતન કરે જય શ્રી રામ જય જય રામ આવનારી બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિજા મહોત્સવ થઈ રહ્યો છે જેને લઈને સમગ્ર દેશ દુનિયામાં આજે એની ઉજવણી થઈ રહી છે લોકોમાં જે હરખ સમાયો છે અને જે ઉજવણી કરવામાં આવી છે નાના મોટા સૌ કોઈ માણસો અત્યારે ભગવાનની જે પધરામણીને લઈ અને જે અમના દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય છે ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક સ્ટેટ દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી શ્રીરામની પ્રાણપત્ર નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોને જે સભા ગોઠવી હતી એમાં મહાનુભાવો તરાદના અગ્રણીઓ પણ ઉપજ્રિયા હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને થરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિજાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે ત્યાંથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું